Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે અંતરિક્ષ વિજ્ઞાન દ્વારા બ્રહ્માંડના ગૂઢ રહસ્યોને ખંગાળતું આજનું ભારત. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા. આર્યભટ્ટથી ગગનયાન સુધીની થીમ સાથે 23મી ઓગસ્ટના રોજ દેશભરમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિન ઉજવાયો. પાછલા એક દાયકાથી આપણે નિહાળી રહ્યા છે કે અંતરિક્ષ ક્ષેત્રમાં એક પછી એક નવા સીમાચિહ્નો સર કરવાની ભારતીય વૈજ્ઞાનિકોએ જાણે પરંપરા સર્જી દીધી છે, જે દેશને અંતરિક્ષના ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવાની દિશામાં અગ્રેસર બનાવી રહી છે. 2 વર્ષ પહેલા ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર પહોંચીને ઇતિહાસ રચનાર પ્રથમ દેશ બન્યો. અંતરિક્ષમાં ડોકિંગ અનડોકિંગ કરવાની ક્ષમતા ધરાવતો વિશ્વનો ચોથો દેશ પણ આપણે હોવાથી અંતરિક્ષ વૈજ્ઞાનિકોને કારણે આજે ગૌરવાન્વિત હોવાનું પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું હતું.
आप सब वैज्ञानिकों की मेहनत से भारत गगनयान की उड़ान भी भरेगा और आने वाले समय में भारत अपना स्पेस स्टेशन भी बनाएगा। अभी हम मून और मार्स तक पहुंचे हैं। अब हमें गहरे अंतरिक्ष में उन हिस्सों में भी झोंकना है जहां मानवता के भविष्य के लिए कई जरूरी रहस्य छिपे हैं। Beyond galaxies lies our horizon.
અંતરિક્ષના ક્ષેત્રને સર કરવાના આજના યુવાનોના સપના સાકાર કરવા અંતરિક્ષ યાત્રી પુલ પણ તૈયાર થઈ રહ્યો છે. આજે જ્યારે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લએ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ મથક પર તિરંગો લહેરાવીને ભારતના અંતરિક્ષના ઇતિહાસનું એક પ્રકરણ સુવર્ણ અક્ષરે અંકિત કરી દીધું છે, ત્યારે આજે ભારત સેમી ક્રાયોજેનિક એન્જિન અને ઇલેક્ટ્રિક પ્રોપલ્શન જેવી પ્રગતિશીલ તકનીકોમાં પણ ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે. ટૂંક સમયમાં વૈજ્ઞાનિકોની મહેનતથી ભારત ગગનયાન પણ ઉડાવશે અને આવનારા સમયમાં ભારત પોતાનું અંતરિક્ષ મથક પણ બનાવશે, તે આપણા વૈજ્ઞાનિક અને સરકારનો દ્રઢ સંકલ્પ છે. અને એટલે જ ચંદ્ર અને મંગળ પર પહોંચ્યા બાદ હવે આપણો દેશ બ્રહ્માંડના એવા ભાગો ખંગાળવા સજ્જ થઈ રહ્યો છે જેમાં માનવતાના ભવિષ્ય માટે ગૂઢ રહસ્યો છુપાયેલા છે, જે આકાશગંગાની પેલે પાર આપણી ક્ષિતિજ છે. ગુજરાતમાં પણ સાયન્સ સિટીના માધ્યમથી શાળા કક્ષાએ પ્રદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 12 ઓગસ્ટથી 23 ઓગસ્ટ દરમિયાન 50,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મીડિયા કર્મીઓને અંતરિક્ષ વિજ્ઞાનથી માહિતગાર કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમ દ્વારા ગુજરાતના ખગોળશાસ્ત્રી ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમોની શ્રેણી યોજવાના કારણે નવી પેઢી આ ક્ષેત્ર તરફ પ્રેરિત થઈ રહી હોવાનું ગુજકોસ્ટના સલાહકાર ડોક્ટર નરોત્તમ સાહુએ જણાવ્યું હતું.
फोकल थीम था फ्रॉम आर्यभट्ट टू गगनयान। तो आर्यभट्ट जो पहला हमारा सैटेलाइट शुरू हुआ था एंड अभी गगनयान जो हमारा गगननट को जाकर के चंद्रमा एंड स्पेस स्टेशन तक पहुंचाएंगे, तो ये सारा जर्नी में कैसे हमारा every journey is a new success for the next one, ऐसा करते करते हम लोग आज पहुंचा है। एंड आज हमारा इंडियन एस्ट्रोनॉट खुद जाकर के स्पेस स्टेशन में हमारा तिरंगा को फहराया।
અનંત અંતરિક્ષ હંમેશા આપણને એક અનુભવ કરાવે છે જે કોઈપણ વિરામ અંતિમ વિરામ નથી. આજે અંતરિક્ષ ટેકમાં ખાનગી ક્ષેત્રને મંજૂરી મળતા દેશમાં 350થી વધુ સ્ટાર્ટઅપ્સ અંતરિક્ષ ટેકમાં નવીનતા અને પ્રવેગના એન્જિન તરીકે ઉભરી રહ્યા છે. નવી પેઢી પણ આ ક્ષેત્રમાં ઊંડો રસ લઈ રહી છે. તે બાબત Ahmedabad સ્થિત ઇસરોમાં પ્રદર્શિત કરાયેલા પ્રદર્શનને નિહાળનાર વિદ્યાર્થીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો દર્શાવે છે. ત્યારે સાયન્સ સિટીના સહયોગથી શાળા સ્તરે યોજાઈ રહેલા વિવિધ કાર્યક્રમોથી બાળકોમાં પણ અવકાશી વિજ્ઞાન ક્ષેત્રની ઉત્સુકતા વધી હોવાનું આ કાર્યક્રમોમાં ભાગ લેનારા વિદ્યાર્થી મંત્ર કાવઠિયાએ જણાવ્યું હતું.
રોબોટિક્સની મદદથી પ્રોગ્રામિંગ કરીને સર્વો મોટર અને યુવી સેન્સરનો ઉપયોગ કરીને રડાર સિસ્ટમ બનાવેલી હતી. આ ઉપરાંત અમારી શાળામાં special quiz competition, space movie, અવકાશયાત્રી selfie, space વિશે સેમિનાર યોજાયા હતા. તેની મદદથી અમને અવકાશીય સંસ્થાઓ વિશે પીએસએલવી, જીએસએલવી જેવા રોકેટ, ચંદ્રયાન 3 જેવા કાર્યક્રમો વિશે માહિતી મળી.
ભારતના ખાનગી ક્ષેત્ર દ્વારા નિર્માણ પામેલું પ્રથમ પીએસએલવી રોકેટ પણ ટૂંક સમયમાં લોન્ચ કરાશે. તેનાથી એક ડગલું આગળ વધીને ભારત તેનો પ્રથમ ખાનગી સંચાર ઉપગ્રહ પણ તૈયાર કરી રહ્યું છે. દેશની આબોહવા, કૃષિ વિષયક માહિતી સહિતના ક્ષેત્રમાં પણ અવકાશ વિજ્ઞાન દ્વારા કરવામાં આવતું માહિતીનું પ્રદાન ભારત અંતરિક્ષ ટેકનોલોજીને માત્ર વૈજ્ઞાનિક સંશોધન માટેના માધ્યમ તરીકે જ નહીં, પરંતુ જીવનને સરળ બનાવવાના સાધન તરીકે પણ પ્રસ્થાપિત કરી રહ્યું છે, જે ભારતના દૃષ્ટિકોણનું સબળું પાસું છે. આકાશવાણી Ahmedabad વડોદરા પરથી આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો અંતરિક્ષ વિજ્ઞાન દ્વારા બ્રહ્માંડના ગૂઢ રહસ્યોને ખંગાળતું આજનું ભારત. રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી.